નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે શિયાળુ પાકના વાવેતરને લઈને ખૂબ અગત્યની વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે 5 ડિસેમ્બર ગઈકાલે જતી રહી છે, આજ થઈ છે 6 ડિસેમ્બર અને 6 ડિસેમ્બર સુધીમાં લગભગ મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી ગુજરાતની અંદર શિયાળુ પાકના મોટા ભાગના વાવેતરો થઈ ગયા હશે, જેની અંદર ચણા હોય, ધાણા હોય, જીરું હોય અથવા તો ઘઉં છે કે લસણ છે, અન્ય પણ પાકો છે, મોટા ભાગના પાકના વાવેતર થઈ ચૂક્યા હશે. હજુ પણ અમુક કદાચ 2-5% વિસ્તાર એવા હશે કે હજુ પણ વાવેતર કરવાનું વિચારતા હશે. ત્યારે આપને આમ તો જણાવી દઉં કે આ વર્ષે જે વાવેતરની જે પેટર્ન છે એની અંદર ઘઉંનું વાવેતર થોડુંક વધ્યું છે. ચણા એની જગ્યાએ છેલ્લા 3 વર્ષથી થાય છે એ જ રીતે ચણાનું વાવેતર છે અને છેલ્લા એક દાયકાની અંદર જે ધાણાનું વાવેતર હતું એ ઘણું બધું ઘટ્યું છે. એટલે થોડા ઘણું પેટર્નમાં જે ક્રોપની પેટર્ન હોય છે એમાં થોડો ઘણો ફેરફાર થયો છે, પણ વાવેતર છે એ ગઈકાલે 5 ડિસેમ્બર સુધીમાં મોટાભાગના વિસ્તારની અંદર થઈ ચૂક્યું છે. અને આપણે ઘણી વખત વાત કરતા હોય કે જ્યારે પણ 30 ડિગ્રી નીચે તાપમાન આવે એ પછીથી શિયાળુ પાકનું વાવેતર કરવું જોઈએ. એ મુજબ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી એટલે કે લગભગ 10 ડિસેમ્બરથી રાજ્યની અંદર શિયાળુ પાકની વાવેતરની જે શરૂઆત થઈ ગઈ હતી, આજે 5 ડિસેમ્બર થઈ છે. 10 નવેમ્બરથી લઈને 5 ડિસેમ્બર સુધીનો સમય એટલે કે લગભગ 25 દિવસ સુધી તો આપણા વિસ્તારોની અંદર વાવેતરનો સમય ચાલ્યો છે અને મોટા ભાગમાં સારી એવી વાવણી પણ થઈ છે. આ વર્ષે વરસાદ પણ સારા હતા, પાછળથી માવઠા પણ થયા છે, જેને કારણે પાણીની વ્યવસ્થાની કોઈ ચિંતા નહોતી, એટલે લગભગ મન મૂકીને બધાએ વાવેતર કર્યા છે. પણ હજુ જે 2-5% જે ખેડૂત વાવેતરમાં બાકી હોય હજી પણ અમને ઘણી વખત ફોન કરીને પૂછી રહ્યા છે કે પરેશભાઈ હવે અમારે વાવેતર કરાય કે ન કરાય. ત્યારે સ્પષ્ટ હું આપને જણાવી દઉં કે જે કુદરતી નિયમ છે, કોઈ પણ બિયારણનું વાવેતર કરીએ એટલે કુદરતી રીતે વાવીએ એ ઉગવાનું છે. પણ અત્યારે હવે જે ઉગે છે, હવે પછી આપણે લેટ થઈ રહ્યા છીએ, હવે પછી ઉગે છે તો યોગ્ય હવામાન ન મળે તો એને કારણે આપણે જે ઉત્પાદન લેવું જોઈએ એ એટલું વધારે પડતું ઉત્પાદન ન લઈ શકીએ અને ઉત્પાદનમાં ઘટાડો આવે છે. ખાસ કરીને જોવા જઈએ તો હજુ ઘઉંનું વાવેતર છે એ રાજ્યભરની અંદર હજુ પણ કદાચ 5થી 10 દિવસ સુધી થશે અને ઘઉંનું વાવેતર અત્યારે થાય તો એમાં આમ તો વાંધો નહીં આવે, પણ જે આ વહેલા વાવેલા છે ઘઉં એમાં અત્યારે ઘઉં વાવશું એમાં થોડુંક ઉત્પાદનમાં ડિફરન્સ આવી શકે છે. જો કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો છે એની અંદર ઠંડીનું પ્રમાણ સારું રહેશે એટલે અત્યારે આપણે ઉગાવવામાં ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે અને ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના સુધી બીજો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પ્રોબ્લેમ આવશે તો જાન્યુઆરી પછી, એટલે કે પાછળથી જે આપણે હાર્વેસ્ટિંગનો જે સમય આવે છે ને ત્યારે ફ્લાવરિંગ ઉપર જ્યારે પાક હોય ને ફ્લાવરિંગ ટાઈમે જેને યોગ્ય હવામાન મળવું જોઈએ એ ન મળે તો પછી ઉત્પાદન ઘટે. એટલે વાવેતર કરી શકાય પણ ઉત્પાદનમાં થોડું ઘણું પ્લસ માઇનસ છે, હવે પછી વાવેતર થશે એની અંદર થશે. બાકી અત્યારે જોવા જઈએ તો ગઈકાલે 5 ડિસેમ્બર સુધીમાં જે વાવેતર થયા છે એ યોગ્ય સમય હતો. હવે જે આપણે લેટ કરીએ, એક દિવસ મોડું કરીએ તો પણ એ મોડું ગણાય, આવી મારી દ્રષ્ટિએ મારી માન્યતા છે. એટલે જે ખેડૂત ભાઈઓનું વાવેતર કરવાનું હોય એ ભલે કરી શકે, પણ થોડુંક આટલું નુકસાની છે એ જોવા મળશે. બીજા નંબરની અંદર જેટલું હવે મોડું વાવેતર કરશે તો પછી એનું હાર્વેસ્ટિંગ મોડું થશે અને હાર્વેસ્ટિંગ મોડું થશે તો જે ઉનાળુ પિયત હોય એના માટે પણ એ ખેડૂત પાસે સમય રહેશે નહીં. એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ખેડૂતોએ નિર્ણય કરવો જોઈએ એવી મારી દરેક ખેડૂત ભાઈઓને સલાહ છે. કેમ કે છેલ્લા 2-3 દિવસની અંદર ઘણા બધા વોટ્સએપ કોલ આવ્યા છે, વોટ્સએપ મેસેજ આવ્યા છે અને ટેક્સ્ટ કોલ પણ જે આવ્યા છે એની અંદર જે દરેક ખેડૂત ભાઈઓના સવાલ હતા એ તમામ સવાલ આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. છતાં પણ વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો અમને જણાવજો, જેથી કરીને તમને વિશેષ માહિતી પૂરી પાડી શકીએ. અંતમાં દરેક ખેડૂત મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.